હેલો મારી વાલી વાલી બહેનો, તો આજે અમે તમારા માટે માર્કેટમાં નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. દરબારી સાડીમાં ઘરચોળું. તમે જોવો કેટલો જબરદસ્ત ઘરચોળું છે ને હાથી અને કંઈક યુનિકથી ડિઝાઇન બનાવેલી છે અને સાથે સાથે નીચે તો ગોલ્ડન પટ્ટો પણ આપેલો છે. માર્કેટમાં કાંઈ જોવા ન મળે એવું એન્ટિક ઘરચોળું આવી ગયું છે. તમે જુઓ મારા બહેનો, વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો વીડિયો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. અને આ સાડીમાં તમને બ્લાઉઝ પણ આપવામાં આવશે, એટલે તમારે બ્લાઉઝ બીજેથી લેવાની જરૂર નહીં પડે. ચાલો હવે તમને આનું બ્લાઉઝ બતાવી દઉં. બ્લાઉઝ પણ આખું વર્કવાળું આવશે, જે બધી સાડીમાં તમારે મેચિંગ થઈ જશે. ખાલી ઘરસોળાની વાત કરું તો એટલું બધું જબરદસ્ત છે કે તમને આપણી દુકાન સિવાય કોઈ દુકાન પાસે જોવા મળવાનું નથી. આવું આપણે રોજે રોજ નવી નવી અપડેટ લાવતા રહેવું. ચાલો હવે તમને આના કલર બતાવી દઉં. આ ઘરસોળામાં તમને પાંચથી છ કલર જોવા મળશે અને બધા યુનિક જ કલર છે. તમે જો, બધા જોરદાર કોન્ટ્રાસ્ટ કલરમાં સાટ ઘરચોળું આવી ગયું છે. બધાય ઉપર નીચે અલગ અલગ પટ્ટો આવશે, ફેન્સી ફેન્સી કલર આવશે અને બધાયમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે. તો આવા નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને રોજે રોજ નવી નવી અપડેટ મળતી રહે. અને જો તમારે આ સાડીની ખરીદી કરવી હોય તો અમે તમને ઘર બેઠા પણ માલ પ્રોવાઈડ કરી દઈશું. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત.